નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર શહેરના હૃદય સ્થાને આવેલું નગરપાલિકાનું મલ્ટીપર્પઝ શોપિંગ કોમ્પ્લેક્સ, જે છેલ્લા છ વર્ષથી જમીનના હેતુફેરના પ્રશ્નને કારણે બંધ હાલતમાં હતું, તેનો મુદ્દો હવે ઉકેલાઈ ગયો છે. સરકારે આ ખાસ કેસનો નિકાલ કરી દેતા હવે આ કોમ્પ્લેક્સની તેત્રીસ દુકાનોની જાહેર હરાજીનો માર્ગ મોકળો થયો છે. આ શોપિંગ કોમ્પ્લેક્સ શહેરના મધ્યમાં મોકાની જગ્યાએ આવેલું છે અને તેમાં તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ દુકાનો છે. આ હરાજીથી નગરપાલિકાની આવકમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. સાથે જ સ્થાનિક લોકો અને વેપારીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ દુકાનોની જાહેર હરાજી આગામી ચાર ઓગસ્ટે છે. આ હરાજી શહેરના વેપારીઓ અને નાગરિકો માટે નવી તકો લઈને આવશે તેવી આશા સેવાઈ રહી છે.
અ, સદર મલ્ટીપર્પઝ હોલ કમ બિલ્ડિંગ સવા કરોડના ખર્ચે બન્યું હતું અને તેનું બાંધકામ બે હજાર અઢાર વર્ષમાં પૂર્ણ થયું હતું. અ, નગરપાલિકાની ભાડાની મિલકત હોય કે નગરપાલિકાની કોઈ પણ જમીન હોય, સરકારશ્રીમાં પાંસઠ બેના ક્લોઝમાં પૂર્વ મંજૂરી લેવાની હોય છે. અ, જે તે ટાઈમે અ, મંજૂરી લેતા વખતે ધ્યાને આવ્યું કે સદર જગ્યા હેતુફેર કરવાની રહી ગઈ હતી, એટલે હેતુફેર કરી અ, સરકારશ્રીમાં ખાસ કિસ્સામાં મંજૂરી આપવામાં આવી છે. તેમજ અ, સદર બિલ્ડિંગની ચાર ઓગસ્ટે હરાજી છે અને તેત્રીસ જેટલી બિલ્ડિંગ્સ છે, તેત્રીસ જેટલી અ, દુકાનો છે અને એમાં એક હોલ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.